જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રી કૃષ્ણ ચાલીસા કે જેમાં ચાલીસ વાર ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરવામાં આવી છે, આથી જ તેને કૃષ્ણ ચાલીસા કહેવામાં આવે છે. આજે માગશર મહિનાની સુદ પક્ષની એકાદશી મોક્ષદા એકાદશી છે, સાથે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસે શ્રી કૃષ્ણ ચાલીસા સાંભળવાનો મહિમા છે. આજે કુરુક્ષેત્રના રણ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભાગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આથી જ આજના દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવાનો કે સાંભળવાનો મહિમા છે. આજે કુરુક્ષેત્રના રણ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ભાગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આથી આજના દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ સાંભળવાનો મહિમા છે. જો શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ ન સાંભળી શકો તો શ્રી કૃષ્ણ ચાલીસા સાંભળવા માત્રથી જ શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજે મોક્ષદા એકાદશીની સાથે ગીતા જયંતિના શુભ દિવસે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ ચાલીસા, સાથે સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાની સુંદર કથા. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ દેવાવાળા શ્રી કૃષ્ણ ચાલીસા નિત્ય સાંભળવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, સર્વે કષ્ટમાંથી મુક્તિ મળે છે, શાંતિ મળે છે. આ ચાલીસામાં ભગવાન શ્રી કૃષ્ણની ચાલીસ વાર સ્તુતિ કરવામાં આવી છે, આથી જ તેને શ્રી કૃષ્ણ ચાલીસા કહેવામાં આવે છે. તો મિત્રો, આજે એકાદશીના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી કૃષ્ણ ચાલીસાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હે ભગવાન શ્રી કૃષ્ણ, જેમના હાથ મધુર સ્વર સાથે વાંસળી શોભિત છે, જેનું ઘેરા રંગનું શરીર વાદળી કમળ જેવું દેખાય છે, તમારા લાલ લાલ હોઠ બિંબ ફળ જેવા છે, તમારી આંખો કમળની જેમ મોહક છે, તમારો ચહેરો તાજા ખીલેલા કમળના ફૂલ જેવો છે, પીળા વસ્ત્રો શરીરની સુંદરતા વધારી રહ્યા છે, મનને મોહિત કરનાર હે આકર્ષક મૂર્તિ ધરાવનાર શ્રી કૃષ્ણ, રાજાઓના રાજા, તમારો મહિમા અપરંપાર છે. હે યદુનંદન, સમગ્ર વિશ્વ માટે પૂજનીય વાસુદેવ અને દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ, તમારો મહિમા અપરંપાર છે. હે યશોદાના પુત્ર, નંદના પ્રિયતમ, તમને નમસ્કાર છે. તમારા ભક્તોની આંખોના તારા ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર. શેષનાગ પર નાચનાર નટનાગર, તમને નમસ્કાર. ગાયો ચરાવનાર કૃષ્ણ કનૈયાને નમસ્કાર. હે ભગવાન, તમે ફરી એકવાર તમારી આંગળીના ખીલા પર દુઃખનો પહાડ ઉપાડો અને ગરીબોને બચાવો. હે પ્રભુ, તમારા હોઠોથી સ્પર્શેલી આ વાંસળીની મધુર ધૂન સાંભળો, મારી મનોકામના પૂર્ણ કરો અને મારા પર આશીર્વાદ વર્ષાવો.
હે ભગવાન શ્રી કૃષ્ણ, ફરી આવો અને ફરીથી માખણનો સ્વાદ લો. હે ભગવાન, તમારે તમારા ભક્તોનું સન્માન રાખવું પડશે. હે શ્રી કૃષ્ણ, બાળકના રૂપમાં તમારા ગોળ મટોળ લાલ લાલ ગાલ પર તમારું કોમળ સ્મિત મનને મોહી લે છે. તમે તમારી મોટી કમળ જેવી આંખોથી બધાને જીતી લો. તમારા કપાળ પર મોર પીંછનો મુકટ અને તમારા ગળામાં વૈજયંતી માળા છે. તમારા કાનમાં સોનાની બુટ્ટી અને તમારી કમર પર કીકણી ખૂબ જ સુંદર લાગે છે. વાદળી કમળ જેવું તમારું સુંદર શરીર ખૂબ જ આકર્ષક છે. તમારી છબી મનુષ્યો, ઋષિઓ, મુનિઓ, દેવતાઓ વગેરેના હૃદયને આકર્ષિત કરે છે. તમારા કપાળ પર તિલક કરો અને વાંકડિયા વાળ પણ તમારી સુંદરતામાં વધારો કરે છે. હે વાંસળીના ભગવાન શ્રી કૃષ્ણ, તમે આવો. હે શ્રી કૃષ્ણ, તમે માતાના દૂધ દ્વારા ઝેર આપીને તમને મારવા આવેલા રાક્ષસ પૂતનાનો વધ કર્યો અને અકાસુર, બકાસુર અને કાગાસુર જેવા રાક્ષસોનો પણ વધ કર્યો. જ્યારે આખું મધુવન જવાળાઓમાં લપેટાઈ ગયું હતું ત્યારે હે નંદલાલ, તમને જોઈને મધુવનની આખી જ્યોત ઠંડી થઈ ગઈ. જ્યારે દેવરાજ ઇન્દ્ર ક્રોધમાં વ્રજ પર હુમલો કરવા આવ્યો ત્યારે તેણે ભારે વરસાદ વરસાવ્યો. એવું લાગતું હતું કે આખું વ્રજ ડૂબી જશે, પરંતુ હે શ્રી કૃષ્ણ મુરારી, તમે તમારી નાની આંગળીના ખીલા પર ગોવર્ધન પર્વતને ઉપાડી લીધો. હે શ્રી કૃષ્ણ, તમારી લીલા બતાવીને તમે તમારા મુખમાં બાળકના રૂપમાં ચૌદ બ્રહ્માંડ બતાવીને માતા યશોદાનો ભ્રમ દૂર કર્યો. જ્યારે દુષ્ટ કંસે પાયમાલી કરી અને કરોડો કમળના પુષ્પોની માંગણી કરી ત્યારે તમે જ કાલિયાને શાંત કર્યો અને જીતીને તમામ વ્રજવાસીઓને બચાવ્યા. હે શ્રી કૃષ્ણ, તમે ગોપીઓની સાથે રાસ ગાઈને તેમની ઈચ્છાઓ પૂરી કરી. તમે ઘણા રાક્ષસોને માર્યા. તમે કંસ જેવા રાક્ષસને વાળ પકડીને મારી નાખ્યા. કંસ તેના માતા પિતાને જેલમાંથી મુક્ત કર્યા. તમે તો ઉગ્રસેને જ તેના રાજ્યની ગાદી મેળવી હતી. તમે માતા દેવકીના છ મૃત પુત્રોને લાવ્યા અને તેમને દુઃખમાંથી મુક્ત કર્યા. તમે ભૌમાસુર, મૂર રાક્ષસોને મારી નાખ્યા અને સોળ હજાર એકસો રાજકુમારીઓને તેમની ચુંગાલમાંથી મુક્ત કરી. આપે જરાસંઘ સાથે ભીમને ઘાસનો ટુકડો ફાડીને મારી નાખવાનો સંકેત આપ્યો. હે શ્રી કૃષ્ણ, તમે બકાસુર વગેરેનો વધ કરીને તમારા ભક્તોને દુઃખમાંથી મુક્તિ આપી છે. હે દ્વારકાધીશ શ્રી કૃષ્ણ, તમે જ તમારા મિત્ર શ્રી સુદામાના દુઃખ દૂર કર્યા અને તેને કાચા ચોખાનો પ્રસાદ રાજી ખુશીથી સ્વીકાર્યો અને ખૂબ ઉત્સાહથી ખાધો. દુર્યોધનની બદામ છોડીને તમે વિદ્વાન વિદુરના ઘરે પ્રેમથી તૈયાર કરેલી ભાજી સ્વીકારી. હે શ્રી કૃષ્ણ, તમારા પ્રેમનો મહિમા ખૂબ જ મોટો છે. હે શ્યામ, તમે હંમેશા ગરીબોનું ભલું કરો છો. હે શ્રી કૃષ્ણ, તમે મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી બન્યા, રથ હકાર્યો અને સુદર્શન ચક્ર તમારા હાથમાં લીધું અને પરાક્રમી યોદ્ધાઓના મસ્તક કાઢી નાખ્યા. તમે ગીતાનો ઉપદેશ કરીને તમારા ભક્તોના હૃદયમાં અમૃત વરસાવ્યું. હે શ્રી કૃષ્ણ, તમને યાદ કરીને મીરા નશો થઈ ગઈ. હસતા હસતા તેણે ઝેર પી લીધું. રાણાએ મીરાને મારી નાખવાની ઘણી કોશિશ કરી, પણ તમારી કૃપાથી સાપ પણ ફૂલોની માળા બની ગયો અને તમે પણ પથ્થરના રૂપમાં પ્રગટ થયા. હે ભગવાન, તમે તમારો ભ્રમ બતાવીને તમારા ભક્તોની બધી જ શંકાઓ દૂર કરી. હે પ્રભુ, શિશુપાલના સો પાપોની ક્ષમા કર્યા પછી જ્યારે તેનો પાપનો ઘડો ભરાઈ ગયો ત્યારે તમે તેનું માથું ઉતારીને તેને જીવનમાંથી મુક્ત કર્યો. જ્યારે તમારી ભક્ત દ્રૌપદીએ સંકટ સમયે પુકાર કર્યો, હે દીનાનાથ, લાજ બચાવો, હે નંદલાલ, તમે તરત જ તમારા ભક્તના સન્માનની રક્ષા કરી વસ્ત્ર બની ગયા. હે પ્રભુના સ્વામી કિશન કન્હૈયા, તમે જ છો જે ડૂબતી નૈયાને વમળમાંથી પણ બચાવો છો. હે પ્રભુ, સુંદરદાસે પણ આ આશા પોતાના હૃદયમાં રાખી છે કે તમારી કૃપાથી મારા પર રહે. હે નાથ, મારી ખરાબ બુદ્ધિને દૂર કરો, મારા પાપો અને અપરાધોને માફ કરો. હે પ્રભુ, હવે દરવાજો ખોલો અને મને દર્શન આપો. આ પ્રમાણે કૃષ્ણ ચાલીસા સંપૂર્ણ. બોલો કૃષ્ણ કનૈયાની જય. મિત્રો, જે કોઈ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના હૃદયમાં રાખીને આ કૃષ્ણ ચાલીસાનો નિત્ય પાઠ કરશે તેને અષ્ટસિદ્ધિ અને નવનિધિ ચારેય વસ્તુઓ, ઉંમર, જ્ઞાન, કીર્તિ, બળ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થશે. તો મિત્રો, શ્રી કૃષ્ણ ચાલીસાની સ્તુતિ સુંદર શબ્દોમાં આપણે સાંભળી. તે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. અષ્ટસિદ્ધિ નવનિધિ પ્રદાન થાય છે. પ્રભુ પ્રસન્ન થાય છે. સર્વે કષ્ટોમાંથી મુક્તિ મળે છે, શાંતિ મળે છે. આ ચાલીસા સ્તુતિ આરતી નિત્ય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા જીવનમાં બની રહે છે. શ્રી કૃષ્ણની પ્રસન્નતા પ્રાપ્ત થાય.
તો મિત્રો,
મિત્રો, આપણે સાંભળી શ્રી કૃષ્ણ ચાલીસા. હવે સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલા સુંદર કાવ્યમાં. સજ્જન સાંભળો રે હરિની બાળલીલા કાંઈ ગાશું, કોટિક કલ્પના રે પતિતપણાથી પાવન થાશું. ઈશ્વર અખિલ તણારે જેનું કરે શેષ શિવ વંદન, ભક્ત વત્સલ પ્રભુ રે માટે થયા નંદના નંદન. ગોકુળ ગામમાં રે નિત્ય યશોમતી ઘેર આનંદ હેલી, કાલા તોતલા રે સૂતના વચન સુણી થાય ઘેલી. મોહન મૂર્તિ રે સહેજે દીઠેથી મોહ લાગે, તે હરી હઠ કરી રે મામા કહીને માખણ માંગે. પગે લંગરી રે છમછમ કરતો છબીલો ચાલે, લટકે લાડકો રે રંગત લાડકલી કર ઝાલે. કટી કંદોરડો રે ચરણ ધરતા ખમખમ બોલે, લટકે ફૂમતું રે શોભા નહીં કોઈ તેની તોલે. પોચા સાંકળા રે કર્મા કંચન કંકણ શોભે, પોચી બહેર ખારે બાજુ બંધે બહુ મન શોભે.
ઉર પર સાંગલું રે સિંહ નખ શોભે સોવર્ણ મઢિયો, મણિમુક્તા તણી રે માળાઓ જઈ નાભી અડિયો. મોહન મુખડું રે શરદ પૂનમ શશી થકી બહુ સારું, નિર્મળ નાસિકા રે મોતી લળકે મોહ્યું મન મારું. લીલવટ લાલનું રે શોભે કુમકુમ બિંદુ દીધું, આંજી આંખડી રે માજી ગાલ નજર્યું કીધું. કુંડળ કાનમાં રે પડ્યા પ્રતિબિંબ કપોળે ઝળકે, ઝુમણ વેળિયું રે મોતી ભર્યું લળકે લળકે. મુખ પર ઝૂમતા રે હરીને ખીલ લિયાળા કેશ, છબી ઘનશ્યામ રે મનમોહન પ્રભુ બાળક વેશ. મુખ દધી લેપિયું રે નિરખે ઉર ભરી આવે વહાલ, પરમ આનંદનો રે સાગર શ્રી નવનીત પ્રિય નંદલાલ. એવો લાડીલો રે ઠમકે ચાલ ઠમકતી ચાલે, મહિડું વલોવતા રે ગોવિંદ ગોળીને રવિ ચાલે. બોલે તોતલું રે ઠણ ઠણ તો કાનક થાય કહિલો, માડી ધવડાવની રે હઠે કરી કહેતા પગે વહાલો. પાનો ઉભર્યો રે કોકા દઈને કંઠ લપટાવે, શિર સૂંઘી કરી રે લઈને ઉછંગે ધવરાવે. ગોવિંદ ઘૂંટડે રે દૂધ પીવે જશોદા મુખ જોઈ, પિચકારી કરી રે જનુની આંખના આંસુ લહોય. તૃપ્ત થયા પછે રે માજી વિવિધ રમકડા આપે, ખેલે આંગણ રે ગોપીજન લઈ હૃદયે ચાપે. બાળક વેશ છે રે પણ સુખ છાનું સઘળું આપે, કોઈને કહે નહીં રે અબળા અતિ આનંદ ઉર વ્યાપે. લેતી ભામણા રે નિર્ભે શિશુ માટે મુખ ચૂમે, ઘેર જવાય નહીં રે લલચ્યું લાલ વિશે મન ઘૂમે. રમતા આંગણે રે કદર્મ વળગ્યો છે શ્રી અંગે, બહેક બરાસની રે જાજી ફેલી છે હરિસંગે. એવા રજ ભર્યા રે વછનું પૂછ ગ્રહી ફરે પૂંઠે, પડી જવાય છે રે ગોપી હસી પડે વળી ઉઠે. વ્રજની સુંદરી રે લાલચ માખણ તની બતાવે, અંતર પ્રેમથી રે પ્રભુને થઈ થઈ થનક નચાવે. બાળ ચરિત્રનો રે આનંદ એવો વ્રજજન માણે, વ્રજવાસી તણા રે ભાગ્ય તણો કોઈ પાર ન જાણે. નેતિ નિદગમ કહે રે અગમ અગોચર સૌથી અળગો, તે પ્રભુ પ્રેમથી રે આહિરડાને આવી વળગ્યો. ક્રીડા અવતાર ઘણા રે શિરોમણી વ્રજ લીલા વ્રજ રાણો, દાસ દયા તણા રે પ્રાણ જીવન ધન એ પ્રભુ જાણો. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, બોલો બાળ શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી કૃષ્ણની ચાલીસા અને સાથે શ્રી કૃષ્ણની બાળ લીલા સુંદર કાવ્યમાં સુંદર શબ્દોમાં, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.